નવા વર્ષના સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ખંભાળિયા નાકા બહાર આવેલ શ્રી માધવરાયજી મંદિરમાં આજ રોજ અન્નકૂટ મહોત્સવ રાખેલ છે. દર વર્ષે કારતક સુદ સાતમના શ્રી માધવરાય રૂક્ષ્મણી માધવરાયજી મંદિરમાં અન્નકૂટના દર્શન થાય છે. આ મંદિરની અંદર પુષ્ટિ સંપ્રદાય પ્રમાણે સેવા કરવામાં આવે છે. આ મંદિર આશરે 200-250 વર્ષ પૌરાણિક છે અને 150, 125, 150 વર્ષથી અમારા કુટુંબના વંશજો સેવા આપે છે, અહીં મુખિયાજી તરીકે સેવા કરે છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં રૂક્ષ્મણી માધવરાયજીનો આ એક જામનગર સિટીની અંદર આ એક જ મંદિર છે અને જે કોઈ યુવક યુવતીના લગ્નની કોઈ માનતા રાખે છે અને જે રૂક્ષ્મણી પત્ર લખે છે તેના અચૂક લગ્ન થઈ શકે છે. એ બાબતમાં સર્વ વૈષ્ણવોને અતૂટ શ્રદ્ધા છે અહીંની અંદર અને વૈષ્ણવોનો પણ અમને સાથ સહકાર સારો મળી રહે છે.